સંત કાર્લો આકુતિસ ઇટલીના અને ટેકનો સાવી ગણાતા એવા આધુનિક વિશ્વના યુવાનને આજે યાદ કરવા રહ્યા. આધુનિક સદીમાં જન્મ લેનાર, જેમના માતા પિતા આજે પણ આપણી મધ્યે હયાત છે, એવા કાર્લો આકુતિસ સંત સુધીનો પ્રવાસ કરનારને સમગ્ર ધર્મસભા વતી કોટી કોટી વંદન. માત્ર પંદર વર્ષની ઉંમર, ત્રીજી મે ઓગણીસો એકાણુંમાં લંડનમાં જન્મ અને લુકેમિયા બીમારીથી બે હજાર છ માં મૃત્યુ. સાતમી સપ્ટેમ્બર બે હજાર પચીસે પોપ લિયો ચૌદમાં એ કાર્લો આકુતિસને સંત જાહેર કર્યા. ટૂંકું જીવન પણ શ્રદ્ધા ઘણી ઊંડી. આધુનિક યુવાનોની જેમ કમ્પ્યુટરમાં ઘણો રસ, પણ એનો ઉપયોગ આધ્યાત્મિકતાને રસપ્રદ બનાવવામાં કર્યો. ટૂંકા જીવનકાળમાં શ્રદ્ધાને ઓનલાઈન દ્વારા લોકો સુધી પહોંચાડવાનું કાર્ય કર્યું. પવિત્ર ખ્રિસ્ત યજ્ઞમાં ઊંડી શ્રદ્ધા અને એના થકી બનતા ચમત્કારો લોકો સુધી ઓનલાઈન દ્વારા પહોંચાડવાનું કાર્ય કર્યું. શ્રદ્ધાનો ફેલાવો કરવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ કરી ઘણા લોકપ્રિય બની ગયા. કાર્લો આકુતિસનો ઉછેર મિલાનમાં થયો. ત્યાં પોતાના ધર્મ વિભાગમાં વેબસાઇટનું સંચાલન જાતે કરતા હતા. ત્યારબાદ વેટિકન સ્થિત એકેડમીનું સંચાલન પણ કરવાનું શરૂ કર્યું. નમ્રતા અને સાદગી ભર્યું જીવન. એમના માતાના શબ્દમાં જ કહીએ તો, હું મારો દીકરો કાર્લો જેટલી પવિત્ર નહોતી, પણ કાર્લો મારો આધ્યાત્મિક ગુરુ બની ગયો. કોઈ દિવસ ફરિયાદ નહીં, કોઈ દિવસ કોઈની ટીકા નહીં, એવું એમનું જીવન હતું. ઇટલીમાં આવેલા અસીસી શહેરમાં એમની અસ્થિ મૂકવામાં આવેલી છે, જે આજે તીર્થધામ બની ગયું છે અસંખ્ય શ્રદ્ધાળુઓ માટે. એમના વિનંતી થકી બે ચમત્કારો સર્જાયા છે. બ્રાઝિલમાંથી એક સાત વર્ષના બાળકને પેનક્રેટિસની બીમારીમાંથી એકોટિસના ટી શર્ટને અડવાથી સાજાપણું મળે છે અને બીજા એક નાના બાળકને મમ્મીએ આકુતિસના કબર આગળ કરેલી પ્રાર્થનાથી સાજાપણું મળે છે. આજના આધુનિક યુગમાં આપણા દરેક માટે એક દાખલો પૂરો પાડનાર સંત કાર્લો. મોબાઈલ અને કમ્પ્યુટર દ્વારા પવિત્રતામાં પ્રગતિ અને આધ્યાત્મિકતામાં ઊંડા ઉતરી શકાય છે અને એ સાબિત કરી બતાવે છે સંત કાર્લો.
હે સંત કાર્લો, અમે સૌ કમ્પ્યુટર અને મોબાઈલ જેવા આધુનિક સાધનોનો ઉપયોગ બીજાનું ભલું કરવામાં અને પવિત્રતા અને આધ્યાત્મિકતામાં પ્રગતિ માટે કરતા રહીએ એવી અમારે સારું કૃપા યાચતા રહેજો. આમેન. આધ્યાત્મિકતા અને પવિત્રતા માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. જય ઈસુ.